સંત શ્રી ત્રિકમ સાહેબ, એમના ગુરુ ખીમ સાહેબ, ભાણ સાહેબ, રવિ સાહેબ જ્યારે અહીંયા બેટ દ્વારકાની યાત્રાએ આવ્યા હતા અને અહીંયા નાવડામાં ન બેસાડવાથી અંચડા ઉપર બેસાડે, અંચડા ઉપર બેસી એમને દરિયો પાર કર્યો. ત્રણ વિસામાં કર્યા હતા. વ્યાસ કોટલી પહેલો વિસામો, પદમ તીર્થ બીજો વિસામો, ત્રિકમ ટૂંક છેલ્લો વિસામો, એમ ત્રણ વિસામાં કરેલા. આ જગ્યામાં વ્યાસ મુનિ અહીંયા તપ કરેલું ને આ તપની જગ્યામાં ત્રિકમ સાહેબે અહીંયા જે ભજન અને વિસામો કર્યો હતો, આ એ જગ્યા છે. આ જગ્યાનું અહીંયા ડેમોલેશન થઈ ગયેલું છે, કોઈ અહીંયા બાંધકામ કરેલ હતું. આજે અહીંયા અમે બેટ દ્વારકાની અંદર ત્રિકમ સાહેબની જે જગ્યા ચિત્રોડ છે અને જ્યારે આખા ભારતનું પદભ્રમણ કર્યા પછી અહીંયા બેટ દ્વારકા આવ્યા ત્યારે અહીંયા વિસામો કર્યો. એ જગ્યાના આપણે અહીંયા દર્શન કરીશું. જ્યારે પણ બેટ દ્વારકા આવવાનું થાય તો આપ અહીંયા ત્રિકમ સાહેબના ઓટાના જરૂર દર્શન કરજો. અહીંયા બેટ દ્વારકામાં બિનજરૂરી જે ગેરકાયદેસર બાંધકામ થયા છે એના આ બધા બાંધકામ તોડી નાખવામાં આવેલા છે. હું ત્રિકમ સાહેબની જગ્યાના જયંતિ બાપુ તરીકે જગ્યામાં સેવા આપું છું અને આજે વ્યાસ મુનિનો ઓટલો છે અને આજે અહીંયા આજે ઓટલો છે ત્રિકમ સાહેબનો છે અને અહીંયા વ્યાસ કોટડી બીજો વિસામો ત્રિકમ સાહેબ આ એવું નામ આપવામાં આવ્યું છે. ભાગ્યશાળી છે, સદનસીબે અહીંયા અમને ત્રિકમ સાહેબની જગ્યામાં આજે આ ઓટો છે, આ ઓટા ઉપર સંત શ્રી ત્રિકમ સાહેબે અહીંયા બેસીને ભજન કર્યું હતું, તપ કર્યું હતું અને વિસામો કર્યો હતો. પવિત્ર અને અલૌકિક આ જગ્યા ખરેખર અહીંયા દર્શન કરવાથી ધન્યતા અનુભવાય છે. આપ પણ અહીંયા આવજો. બોલો ત્રિકમ સાહેબની જય.